તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. શુભ સવાર પડી ગઈ છે ને ના જોઈને મિત્રો ફ્રેશ પણ થઈ ગયા છે ને આજે છે 19મી તારીખ, કેમ કે 17, 18 બે લગ્ન હતું, તો બહુ જ બીજી હતા અને ગઈકાલે 2 વાગે રાત્રે ઊંઘ્યા હતા. હવે સવારે અત્યારે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો ચાલો મિત્રો, જોશના અને નિલેશ અહીંયા છે, તો બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગ થી કરીએ અને આજનો બ્લોગ બહુ સુંદર થવાનો છે. પણ એ જવાની છે આજે એના ઘરે, પણ અત્યારે તો અહીંયા જમીને અમે બધા સાથે રહેવાના છે. 4 વાગે જવાની છે. તો અત્યારે રૂહીને હું દવાખાને લઈ જાઉં છું, કેમ કે એને ચામડીનું ઇન્ફેક્શન થોડું હાથમાં આવી ગયું છે, એટલા માટે દવાખાને જઈએ છીએ. તો મિત્રો ચાલો, મોડું નથી કરવું, હવે બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગ થી કરીએ. તો આજે આપણે બધા એક સાથે મળીને એન્જોય કરીશું. Good morning mummy.
Good morning.
જો આ તો સરગવાની સિંગો બનાવવાની છે મમ્મી, અને ઘઉંની રોટલી હે ને મમ્મી?
ઘઉંની રોટલી ને સરગવાની શીંગો.
બરાબર. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી. તો જો મિત્રો, એને હાથમાં થોડું ઇન્ફેક્શન આવી ગયું છે. આટલું આ જે તમને વ્હાઈટ વ્હાઈટ દેખાય છે, જો વ્હાઈટ આવી ગયું આ છે ને, એ લીટો છે અને એ ચામડીનું ઇન્ફેક્શન છે થોડું આવ્યું, એટલા માટે અમે જઈએ છીએ દવાખાને. અને છેક આખા મોં પર થઈ ગયું છે. રૂહી, તને ઇન્ફેક્શન આવ્યું ને બેટા? દવાખાને જઈએ? તો ચલો હવે દવાખાને જઈએ, કેમ કે મોડું થશે એટલા માટે. જો તો અહીંયા સ્ટાર્ટિંગમાં અહીંયા હતું, અહીંયાથી ઉપર ગયું ગયું ગયું, અહીંયાથી ઠીક આખું મોં લગી આવ્યું છે. જો નહીં રૂહી? ગુડ મોર્નિંગ જીજુ.
Good morning.
ઓહો, વોચ પહેર જીજુ, જો તો સ્માર્ટ વોચ છે એમ ને?
ઓહો, હા, સ્માર્ટ છે.
સ્માર્ટ વોચ, ઓકે. આજે રહેવાના કે જવાના જીજુ?
ના, જવાનો છું આજે.
અરે રહી જવાનું, પણ હવે 2 દિવસ તો રહ્યા નહીં લગ્નમાં.
2 દિવસ.
બરાબર. Good morning Jyotsna.
Good morning.
Jyotsna તો આટલા બધા કપડાં ધોઈ નાખ્યા, આવે નહીં કોમો છે ને,
લગનના બધા 2-3 દિવસના બધા ભેગા થયા છે તો વાસણ, કપડા બધું બહુ 2-3 દિવસનું બધું ભેગું થઈ ગયું છે.
ભેગા થઈ ગયા. વાસણી બહુ હતા નહીં? હજુ તો 28, 29મી તારીખ છે ને પાછી લગ્ન, એ તો ડબલ થવા નહીં?
એ તો ડબલ થવાનું, ડબલ થવાનું.
ના પણ એ તો આપણા ઘરના આગળ નહીં કે ચિંતા નહીં, હજુ જવાનું મામાને ઘેર.
પણ એવા કપડા પર લઈ જવાના, બદલવાના તો ડબલ જ થવાના ને.
ના, ડબલ છે, વાત સાચી નહીં, પણ બધા કપડા તારે જ જોવાના બકા.
વાંધો નહીં.
Good morning Ritika.
Good morning.
તો જો મિત્રો, અમારી પ્લેઝરની હાલત તો જુઓ તમે, લગ્નમાં પહેરી પહેરીને કેવી હાલત થઈ ગઈ છે. અર્જિકન સાડીના પ્લેઝર. ઓય, આ તો વોશિંગ કરાવીશું નહીં બજારમાં? વોશિંગ કરાવવાનું ને? હા,
ધોઈ નાખો ને વોશિંગ કરાયા વગર.
પણ ઘરે ના કરાય વોશ. ધોકીનું મારે
એ ઢોકળા કઈ મારવાની જરૂર.
તો પછી બ્રશે મારે ને,
શેમ્પુ કરી, પાવડર કરી ધોઈ નાખો.
અને બ્લીચનો બોલે શું થાય? તો જો મિત્રો, લગ્ન તો પતી ગયું છે ને મંડપ છોડાવવા મળે છે, રિક્ષા મિક્ષા બધા આવી ગયા છે. અને હવે અહીંયા તો બધું ઊંચું ઊંચું રાખશે, કેમ કે એટલું બધું તાપ આવશે, એટલી બધી ગરમી લાગશે કે ના પૂછે વાત. કેમ કે આ જ્યાં લગી મંડપ છે ત્યાં લગી છાંયડો છે અહીંયા અને ધૂપ નથી, પણ આ બધું છૂટી જશે પછી અહીંયા બધું ખુલ્લે ખુલ્લું લાગશે. અને 2 દિવસમાં બાઇક ચલાવી ચલાવીની હાલત તો જો કેવી થઈ ગઈ મારા બાઇકની. રૂહી પણ આવી ગઈ છે.
પીહુ, આ તો પપ્પા લેવા આવેલા, કેવું લાગ્યું? રોજ રોજ પપ્પા લેવા આવો, કેવું લાગે તને? પપ્પા તો આજે જવાના છે, જશે. નિલેશ, એક મહિનો રહેજો ને યાર, હજુ બીજા લગ્ન છે. મિત્રો, મંડપ અત્યારે ખોલી નાખ્યો છે ને કેટલું ઉજાસ લાગે છે. બાકી બી સવારમાં મંડપ હતો તો કેટલો છાંયડો હતો. જો મંડપ છૂટી ગયો છે, લગ્ન પણ ફિનિશ થઈ ગયું છે. મંડપ છોડી નાખે તને કેવું લાગે છે? મસ્ત લાગે કે તાપ લાગે?
નથી સારું લાગ.
નથી સારું લાગતું એમ? જો બપોરના 12:30 વાગી ગયા છે ને મમ્મીએ બનાવી દીધી છે સરગવાની સિંગો. જોરદાર મસ્ત મજાનું લુક આવે. મમ્મી, ટામેટા હોય નથી નાખવાના?
ટામેટા નાખવાના.
ટામેટા નાખવાના છે મસ્ત મજાના. ને રીતિકા તો અહીંયા હજુ લોટ આ બાંધવાનો છે લોટ.
લોટ બાંધવાનો છે.
આજે પણ મારો વારો નહીં બાંધવાનો.
તમારે અત્યારે જ પડે.
ઓ ભાઈ, પીહુનો નાસ્તો જો આ નાસ્તામાં આપેલું મમ્મી પીહુને?
લાવો જો ખાઉં થોડું
જો નાસ્તામાં તો જો આપ્યું તું. તે વહેલું બનાવતા હોય તો ભૂખ લાગી તો.
કામ હતું પણ લોટ જ કોઈ દરાવ નતું.
કામ હતું. ઓકે. જ્યોત્સના શું કરવા આવી?
આમને મમ્મીનો ફોન આવ્યો છે તાપા.
મિત્રો, બપોરના 3:30 વાગી ગયા છે. ઓ વીર, ઓ વીર, આ બાજુ બેટા, મચ્છર નહીં કરતે એને. ઓ વીર, શું કહે? મમ્મા ક્યાં ગઈ બેટા? મમ્મા ક્યાં ગઈ? મમ્મા ક્યાં ગઈ વીર? બોરા ઋતિકા. જો મિત્રો, અહીંયા તો હવે ચા મૂકી ગઈ છે અને રીતિકા શું બનાવે છે? પકોડી.
પકોડી, પકોડી,
પકોડીનો મસાલો.
પકોડીનો મસાલો બનાવે છે.
પકોડી, પકોડી.
ગોળી થઈ ગઈ તો પકોડી માટે તો ગોળી થઈ ગઈ.
કેટલી કહેવાય
જો અહીંયા તો લાવી દીધા છે પકોડીના ખોખા, 50 રૂપિયાના 100 નંગ અને 100 રૂપિયાના 200 નંગ લઈને આવ્યો છું. જો જવડી ડુંગળી પણ લઈને આવ્યો છું. ડુંગળીના પાણી તમને બતાવી દઉં. પાણી લાવ્યો છું, એક જીરાનું પાણી લાવ્યો છું. જો એક આ જીરાનું પાણી છે મસ્ત મજાનું, અને આ છે રેગ્યુલર પાણી. હું બે પાણી લાવ્યો, એક જીરા પાણી લાવ્યો અને એક રેગ્યુલર પાણી લાવ્યો.
હું તો રેગ્યુલર ખાવાની.
તું કેટલું ખાઈશ?
હું તો બહુ બધી ખાવાની, 10.
રેખા, ચા ઉભરાઈ ગઈ, જલ્દી અંદર મારો, ગણી મારવાની. જો આમ ગણી માર, પછી ખુલે નહીં. ચા તો મેં બહુ મૂકેલી છે. રીતિકા ના હોય બજારમાં ગયો તો ચા મૂકો, મહેમાન આવે ને અચાનક તો ચા હું જ મૂકી દેતો હતો.
એવું.
હા
મામા, મેં 10 પકોડી ખાઉં.
આપણા ઘરમાં બધાનો સ્વાદ સરખો જ છે ચામાં, મારા સિવાય.
હા છે તારા સિવાય.
બાબા, મેં 10 પકોડી ખાઉં.
હા બસ ખાલી 10 જ પકોડી. તું કેટલી ખાઈશ?
એટલે 100.
100 200 છે, અમે 100 તું ખાઈ જઈશ.
મામા,
બહુ પકોડી ખાવું એક્સપેન્સ છે. હા
હું 10, 20, 10.
20. હા, મસાલો બનાવ્યો રીતિકા?
અત્યારે હજુ બટાકા છો.
બટાકા છોલો, ફટાફટ મસાલા બનાવો, કેમ કે પાણી તો હું તૈયાર લઈને આવ્યો છું. બરાબર જીજુ, પકોડી તમારા માટે લાવ્યો છું, જો ફટાફટ.
ખાલી મસાલો.
વાત છે, બહુ મજા ખાવાની,
અરે જલ્દી, બહુ મજા ખાવાની.
બહુ ખાવાની આજે.
અરે જો ખોખા લઈને આવ્યો, 50 રૂપિયાના 100 નંગ.
50 રૂપિયાના 100.
હા, 50ના 100 નંગ અને 100 રૂપિયાના 200 નંગ.
સારું.
નહીં સારી
સારી છે, ખીલેલી છે બહુ.
ખીલે.
આજે તો નિલેશ બરાબર ખાઈ જશે પકોડી એવું લાગે.
આ કામ કરવા જતા ને.
ખા ખાસ કરવાની જાત. બહુ બહુ પાણી હો પીવું તો.
દેખો પેટમાં બી આટલા લાવા ભૂખ લાગી તો.
ખાસે ખાસે નિલેશ. ઓ બાપરે, ચાચો છો વાતો વાતો ચા મમ્મીને બોલશે પછી.
મને ઉભરાઈ નહીં નહીં
મામા, મામા, એક વાત કહું?
હા.
મમ્મી પકોડી બનાવે છે તો મને મોંમાંથી પાણી આવે છે.
મામાથી પાણી આવે, મોમાથી નહીં પણ મામાથી પાણી આવે. આ કઈ છે? આ કેવું માં? અરે પાછી બહુ ઓવર કોન્ફિડન્સ થઈ જાય ને તો શું કે ખબર? ફાન લાવો ને મામા, ફાન. ફોન કહેવાય, ફાન ના કહેવાય.
બે પાસે એવી
પીહુની પાસે આ શું શું નાખ્યું રીતિકા અંદર?
આ હું લાલ મરચુંની ચટણી બનાવું છું.
પણ બહુ તીખું ના લાગે.
ઓવર કોન્ફિડન્સ
હા, મીડિયમ.
મામા, લાલી
આ કોણ લાવેલું?
વલરાજાનું છે.
ગઈકાલે વરરાજા લઈને આવ્યા હતા. રાધે રાધે. તૈયાર થઈ ગઈ છે રીતિકા મસાલો, એની રેસીપી. આજે મસાલાનું કામ ચાલે છે. જુઓ, જોડે છે ડુંગળી, આ છે જીરા પાણી ને આ છે રેગ્યુલર પાણી. આની તો લપેટવા જ મોડી છે. એટલી બધી ભૂખ લાગી તને રોહિત? તને નહીં ખાવી બેટા તારે? આ બે દિવસ લગ્નમાં તો એટલો ખરાબ અવાજ થઈ ગયો છે મારો, ના પછી. હવે ચલો જીજુ ટેસ્ટ કરશે. ટેસ્ટ કર જીજુ. હાય હાય જીજુ જો. ચલો તમે ખાઈ લો.
ના જીગો,
ખાઈએ આવડી તમે બનાવી બનાવશે, તમે જરા ખાશો.
એ તો ખાસે બાકા પેલા આપણે ખાવ ને તમે.
પેલા ચંપલ હોય.
આ રીતિકા બનાવવા વાળી હા તો.
પાણી
એ તું બનાવી બનાવી આમાં મૂકી દે.
હોવ.
પાણી બોલી બોલી ખાવ.
હા, પાણી બનાવી બનાવી મૂકો. ચલો એ આ જેને જીરા પાણી ખાવું હોય જીરા પાણી ખાવું અને આ રેગ્યુલર ખાવ રેગ્યુલર
તે ખૂણા થઈ ગયા વચ્ચે બેહાડી.
હું તમને લાવું, તમે ખાવા મળો.
ખાવું.
હું ખાવાનું
રૂહી ચલો ખાવા મારો. આ ચીકુ ના બગાડ,
ખાવા મારે ડુંગળી વાળી આ ચીકુ આલો ને.
ચીકુ લઈને બગા અહીંયા આવો.
પાણી વાળી
પાણી વાળી આપો.
હા મમ્મી, પપ્પા એમ કઈ ગયા.
નિલેશ ચલો નીચે નીચે બેહો ને.
લો આને ના
લે ચીકુ આને બગા.
આ ગયા.
તું ખાઈ તો જોજે.
ધીમે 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 ખાઓ.
ચીકુને લે ચીકુ.
લે, પાણી વાળી આલ ને.
બોલો, હું એટલા માટે 200 નંગ લાવ્યો છું કેમ કે આ છોકરાઓ જપતા નહીં, કેના કેના ભાગ ભાગ કરે છે પકોડી.
આ હા હા હા,
જો આ બેન ખાવ ને.
બેસી ખાઓ, બેસી ખાઓ.
બે આખી નહીં કોઈ આવ.
ઓ બેટા ફરી ફર ના કરીશ, ફટાફટ ખેલે. જો બે લડે પાછા,
અરે એ લેવા દે ને, એનો મસાલો બધો બહુ.
હે પાડું.
હા,
લડશો નહીં તમે લોકો. તું સોડું તારું છું. રૂહી ખાતો કેવી લાગે બેટા? મસાલાની તું પકોડી ખા કેવી લાગશે?
બનાવી દો પેલા, ભર દો ને. ભર દો પેલા પેલા
ખાવ ને ખાવ ને ખાવ.
એમ નહીં રીતિકા, આ બધું તમે ભરો અહીંયા, પછી ભરો
ભર દો. હા હા.
મજા આવશે.
તો જ મજા આવશે ખાવાની.
પેલા ભર દો.
હા, થોડો મસાલો નાખો જલારામ અંદર,
નાખ્યો.
થોડો મસાલો નાખો કેમ કે મસાલાની થોડી કમી છે.
પછી ટેસ્ટ કર્યા પછી ખબર ના પડે.
ટેસ્ટ તો કરે પણ થોડો મસાલો ઓછો પડે એમ.
ફરી નાખ્યો મેં.
લાવ ફોટો પાલો,
ફરી નાખ્યો ને બસ પછી કેવું લાગે પીવું તને?
ટેસ્ટ કરી જાઓ.
કેવું લાગે બેટા? તીખી લાગે?
જોરદાર પકોડી કૃતિકા.
સારી બની.
જોરદાર પકોડી લાગી મને તો.
અરે વાહ.
ત્યાં ફોટો પાડો એનો.
અરે બરે, હા ચલો ફોટો પાડ લો. નીલેશ, તીખું લાગ્યું? એટલે મને તીખું લાગ્યું.
નીલે નીલે સાડી ગયા તારા પકોડી ખાવામાં.
અહીંયા તો રીતિકા મુક મુક અહીંયા ખાલી થઈ જાય છે. કેવું લાગી મેં પકોડી?
મેં તો આઠ પકોડી ખાધી, આઠ.
કેટલી?
આઠ.
બસ 8. અત્યારે કે કેની બહેની 8 જ ખાધી,
બાબા, મને તો પેટ ભરાઈ ગયું.
પેટ ભરાઈ ગયું. તને કેવું લાગી પકોડી? જોરદાર ને? તું બહુ કહેતી હતી, 10 10 કહેતી હતી ને ખાના. ઓ, મારો અવાજ બેસી ગયો છે ને, એવું નહીં લાગતું હે ને?
વધારે પડતું ગળ્યું ખાઈ ગયો એટલે ચકતા.
હા, વાત સાચી. ગુલાબ કે મેં કાલા જામ બહુ ખાધા ગઈકાલે.
હા.
હા,
ગુલાબ જાંબુ અને ચકતું ખાધું.
સાચી વાત છે.
ગુલાબ જાંબુ.
2 દિવસથી કોપરા પાક ખા ખા કરે છે એટલે અવાજ બોલવામાં થોડી તકલીફ પડે છે.
ના.
મને લાગતું નહીં કે સહજ લગી અવાજ પૂરેપૂરો બેસી જવાનો છે. હજુ પણ મેં પકોડીની ટેસ્ટ તો કરી છે, પણ મન ભરીને ખાધી નથી, કેમ કે અમે ખાઈશું.
મમ્મી, લાવો
પણ ખાવા મન લે ના.
નિલેશને જોશનાને અત્યારે ખવડાવી લઈએ છે.
એ આગળ ભાગી જાય અહીંયા.
નિલેશ, પતી ગયું?
ના બોલે.
નહીં ખાવી?
ખાવ ખાવ.
અરે ખાવ ને યાર. જોશના, તું તો ખા બગા.
હા, ખબર છું જો.
હજુ એક આખું પેકેટ અંદર પડ્યું છે બેટા, બહુ ના પાડીશ.
બધા પપ્પાને ભર્યા ને.
આ પાણીની હાલત તો જો, પાણીની હાલત ખરાબ થઈ ગઈ.
ભલા હેડા.
તારા માટે રીતિકા જીદી બનાવી ને.
મેં તો બીજી બના હું પકોડી ખાતી હતી અને મેં બીજી તે બી હુઈ
આ તો
હા, ઝપાટો જો ને બોલવામાં.
પકોડી થઈ ગઈ. મેં પાછી આવી ગઈ.
હા, બસ બસ
દીદી, કેટલી બોલી આવી ગઈ.
હોય, મારવા નહીં, મારવા નહીં.
ખાલી ખાલી ખાલી.
જો લડવા નહીં, જો બંને બહેનો લડવા નહીં.
બસ હવે, હા બસ.
દીદી, બોહિની બોહિની
બસ.
હા, ચલો ફ્રેન્ડશીપ કર નાખો, ફ્રેન્ડશીપ કર દો હેડો.
ચલો ફ્રેન્ડશીપ કરો.
હા હા, આ બે જણી તો મજા આવે.
અરે વાહ, અમારો શેર પાછો ના પડે નહીં શેર.
રૂહી બુચી.
હે
ફ્રેન્ડશીપ કરો, ફ્રેન્ડશીપ બેટા બે જણ.
મેચી.
ઓલી ભાઈબંધી કર લો બે જણ હવે.
મારે તો આની જોડે દોસ્ત જ નહીં રાખવાની. મારે બીજી દોસ્ત બનાવવાની છે. જબી આગે રૂહી પીહુ, રૂહી પીહુ.
અલા આલા નીલેશ લઈ લે.
નીકળે છે બા.
માને.
ભાઈ, ફિનિશ થઈ ગઈ, બધું ફિનિશ થઈ ગયું. જો, સબ ફિનિશ. મસાલો, મસાલો પણ ફિનિશ, ખૂટી ગયો.
બીજો મસાલો બનાવવાનો છે. બીજો બનાવવાનો.
જો સારે બધી ખાઈ જવાની બગા. હા,
મેં કીધું ને 100 પકોડી ખાઈશ.
બધું ફિનિશ કરી નાખી જશે. જો હે, કશું છે પાણી પણ નથી, આ કશું નથી.
ચેલેન્જ.
મસાલો પૂરો, પકોડી આટલી છે.
આને પકોડી લવર કહેવાય.
એટલે ભાઈ તીખી લાગે કે ના પૂછવા? બહુ તીખું છે બાપા.
મેરા બનાના ખાના હે.
નીલેશ તો નહીં કે નીલેશ મને પકોડી લઈ જાવ ખાને કેટલી બધી ખાઈ જાવ પૂછી જો.
બનાના નહીં ખાને મેં તો
બહુ થઈ જાય.
ગવાર ગવાર.
ભૂકા વાર દે અહીંયા, ભૂકા વાર દે. જો ને, કશું બચ્યું છે?
ભૂખી ગો.
હજુ બીજા બટાકા બફાવા મૂકે ને કે નહીં? પતી ગયા તો મસાલો બીજો પતી ગયો છે મસાલો.
મસાલો બીજો.
અને આ છેલ્લું પેકેટ છે ને, 100 પકોડીમાં છેલ્લું પેકેટ છે.
હા,
100 તો વપરાઈ ગઈ.
અને પાછા શર્ટ લાવવાનું કહેતા હતા.
હા, હું તો 100 લાવવાનું કહેતો હતો, પણ પછી તે છતાં પણ
100 પકોડીનો જ મસાલો બનાવેલો મેં.
200 પકોડી લાવ્યો છું. આ 100 હવે આમાંથી 50 વધી હશે. 150 ખાઈ ગયા. 150માંથી બધું ફિનિશ છે. હવે બધા કે બીજા બફાવા મૂકે છે. બાકી નિલેશ
150 પકોડી થઈ ગયા.
હા, 150 પકોડી ખાવ.
150 પકોડી.
કોણ ખાઈ ગયું?
આ જોશના જોશના કઈ કે જો આમાં એકમાં 100 નંગ આવતા હતા, એવા બે પેકેટ હું લાવ્યો હતો. હવે એક પેકેટ ખલાસ થઈ ગયું અને આમાં અડધું છે. જો એક 150 પેકેટ થઈ ગયા.
15 તો હું ખાઈ ગઈ.
15 તો પણ 150 પકોડી કોણ ખાઈ ગયું? આપણે જ ને, બીજું કોઈ તો આવ્યું નહીં.
હું 10 પકોડી.
મમ્મી 15 થઈ ગઈ કે.
મારી ડુંગળી બે વખત લઈ લઈને આવી ગઈ.
એની રેસ અહીંયા એવું કીધું સેવાય ખાઈ ગઈ ને આમ તો છૂટા બી બની ગઈ છે.
એને ઊંઘી જશે.
અને છે ને
ચલો જોશના, આવજો.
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 આવજો. હવે ક્યારે મળીશું?
27 તારીખ ના, 28 28 તારીખે.
28, 29 તારીખે. 28, 29 તારીખે. જોશના તો બિસ્ટા ફોટા ભૂલી જાય છે. રોહિત, તું જવું છું જોડે? કેમ પીહું, તું જવું છું?
આવજે.
મારો અવાજ ક્યારે ખુલશે બોલ? આ ચકતો કેવો હતો તારો?
2-3 દિવસ ખાઈ ગયો.
આજે આજે આવીશ ને
ખાઈ ગયો બરાબર.
પીહું તો મમ્મી બધું લાવી દઈશું.
તું લગ્નમાં આવીશ ને?
લગ્નમાં આ જવાનું રૂહી ફુવા જોડે?
હેને?
બંગડી માપ આલ ના.
આલુ આલુ.
એ તો મને.